જ્યાં ચાલે સધી કરે અવડા બેડા પારે માં.
અલે હતા હેડ હેડ, હું કરે છે યાર?
આયો આયો ફતાજી.
લે ફટફટ પેલા શેઠનું કોમ પૂરું કરવાનું હ.
વાત સાચી તમારી, પર યાર જેટલું થાય એટલું થાય ને યાર. યાર યાર કંટાળી ગયા કોમ.
અરે હું કરે તાણ યાર, આપણા કર્મોમાં મજૂરી મજૂરી જ લખી છે હો.
વાત સાચી તમારી હો.
તાણ યાર
અરે યાર કંટાળી ગયા કોમ કરી કરીને તો.
શું કરે તાણ, એવા ભરાઈ રહ્યા છે ને.
હમ
એટલે હતા
બોલો.
હારું પેક મારશું થોડું,
હો થોડો મારો તો પડશે, નકર કોમ નહીં થાય યાર.
પણ યાર એક કોથળી પડી હતો,
તે અડધો અડધો મારી લઈએ આપણે.
પણ પછી પીવા જઈએ એટલે તારે મને પાવું પડશે.
હારું હારું.
તો પણ કોઈ કહેતો ના, અમે હંતાડી છે, શેઠને ખબર ના પડે હો.
એવું હોય? એ હારું હેડો.
તું ટોકર પર હું લેતા આવું છું.
એ હા
એ હતા અમાય આ જેસીબી નું અથા પી લઈએ, પેલો શેઠિયો ભાડે ના, નકર આપણે પાછી ઉપાધિ થશે.
હા બરોબર. હમ હા બરોબર.
શું કીધું? પણ ખબર ના પડે.
લે આ બાઇટિંગ બાઇટિંગ નહીં લાગે કોઈ યાર.
લે અલ્યા બાઇટિંગ ચોર પેલો શેઠિયો હાજર ના હાજર હોય છે અહીંયા.
મારો મારો તમે પેલો મારો. હવે યાર જબરું કર્યું યાર.
આ
લાવો થોડું મુએ ચાખી લઉં.
માપુ પીજે પાછો માર ઓલે રાખજે. શું છે માલ
મજબૂત હોવું યાર.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ અટકાવો. બાઇટિંગ બાઇટિંગ લાવે તો મજા આવે થોડી ખાવાની.
હા મને તો યા મારે તો કમ્પ્લીટ થવા માંડ્યું ભાઈ.
એવું હા?
હવે રે
ઉભા હતા મુએ માર લઉં.
એટલે મારે ઓલે રાખજે પાછો, બધું પી ના જોય પછી હું શું કર્યો હોય? આમ ટોકર ઉપાડ્યો છે ને, હવે હાથ લઈ લે, આ હાથ બાદ વચમાં લઈ લે.
હોવા હોવા આપડે તો કમ્પ્લીટ યાર.
હા
કેવું આમ મજબૂત હે ને?
અરે કમ્પ્લીટ છે તાણ, આ તો ગોડાનો માલ છે, બરોબર છે ને?
હમ
બસ આટલું મેલ અમુ બે ટોકર નાખશે, પેલો શેઠિયો આવશે પછી મોડા પીવું હોય.
બરોબર. એવું હે તો મેલો કાન
આટલું હોય હો પડ્યું હો. લે અલે આ બહુ ના બેહાય, પેલા શેઠ આવશે પછી બોલશી, હમણાં કાઢી મેલશી કોમથી.
ઘડીક બે હોય યાર. એવું હે?
શું કીધું?
એ હારું હેલો.
હા તાર ટોકર ઉપર અને પાછો ડોલ ડોલો નાખવાય ને ખબર પડી જશે પાછી. હો હોવે
હમ અલે આ ફતા, આ તો મજબૂત માલ લાવ્યો છે યાર.
હા અલ્યા અલ્યા હતા વધારે થઈ ગયું તો શું તન તો?
હા, ના ના, આપણે કમ્પ્લીટ યાર.
અલ્યા પેલા શેઠ આવી જશે તો તું ઉપાધિ કરાય યાર.
ના ના યાર, ના કરાવું યાર.
એક કામ કરે, તું હવે ઘડી બેસ.
હા, એવું કરું?
ઓહો ઘડી બેસ. અલ્યા મને તો ઉપાધિ કરી રહ્યા. હા આમ નશો ઓછો થયો?
મારો ક્યાં જો થયો જ નહીં આપણને તો.
અલ્યા તું તો જબર કરી તાણ. હા
હમ હું
હા તું તો જબર કરી યાર. આ તો આમાં શું કરવાનું?
હા, ચમ
હમ તાણ પાણી પીવું? હા
ના, પોણી પોણી બાપુ ના પીવી યાર.
અલ્યા મને તો જબર કરી છે. મને હું તને કહેતો હતો કે થોડો પીજે.
હા બરોબર.
હું બરોબર છે, તારું હુલ્લી જેવું મોઢું ને.
જા હતા તા તું કોમ કર, હું તો આ ઊંઘ્યો.
એટલે પેલો શેઠ આવશે ને તો બે બે ને કાઢી મેલશે.
એ હોન આવતો શેઠ તો બીક લાગે. હા પાવ રૂમાલ બુમાલ બોધ દઉં કમ્પ્લીટ. તું બે આવું ભાઈ, હું કામ કરું.
હા તું ઘડી બેસ, હું એક ટોપું લઈ આવું.
એ હારું હો, એ હા.
હો હા. લ્યા મારું હારું આને તો જબર કર્યું છે. હમ મારે નશો નહીં થયો, મને થોડું પી જવા દે એટલે મને નશો થાય ને તો મગજ થોડું ફ્રેશ થાય. મારે હારું થોડું પી જવું પડશે. હા તો જોઈ જ નહીં રહ્યો કે ના ઉભા હતા થોડું પી જવું. હાય હમ હમ હા મગજ ફ્રેશ થશે મારું. મારું હારું શિખર મને એ પાવર થઈ ગયો લાગે છે. અલ્યા અલ્યા હતા એ હતા
હમ
આટલા
હમ
અલ્યા હમ એ હતા આમ ઊભો થા, હું હેડ આમ.
હમ હું ઓલે ફતા.
અલે બહુ ના પડ્યું રવાય, પેલો શેઠ આવશે. મને નશો તો થઈ ગયો હો, પણ હું તો કંટ્રોલ કરું છું.
હા,
ઊભો થા હવે. અલે ઊભો થા.
અરે હાથ પકડ કે હતા.
અલે હું હાથ પકડ, તું તો માણસ કે હું છું? ઉઠ ઉઠ, ઊભો થા. બસ હેડ અમુ ઊભો હેડ, ટોકન લઈ લે, ટોકન લઈ લે. ખબર નહીં પડતી?
અરે ટોકન ના બુકન નહીં લેવું.
કેવું છે બીજું?
હોવ.
પછી બે ફોન થઈ ગયો તો.
ના થવું, ના થવું.
હા હા તો એક કામ કર, આપણે શેઠને હું કહું, તું ના આવતો ને ખબર પડશે.
હા હા, એવું સારું.
હવે હું શેઠને કહું તો શેઠ મને પૈસા આલો, સારું અમારે હાથ ધરું જ છું.
હા. હમ
આપણે પીધો છે એવું નહીં કહેવાનું. શું કીધું?
હમ
તું એકદમ સીધો ઉભો રહેજે, ડોલો નાખો.
આમ.
હા હા, એમ ઊભું રહેવાનું.
હમ
મારા ઘાટ હેડતા મને એકલા તો નહીં આલે.
ના ફતા તું એકલો જતા હું આવું બહુ.
અરે મને એકલા નહીં આલે યાર, કે તું અલ્યા નહીં આલે યાર.
હાલશે હાલશે. એવું
ઓહો, તું અંગાત હેડ હેડ, હો પડે આઈને કોમ કરીએ.
હતા
હેડ હેડ. તું તો બુડા અતારોથી લથડીઓ ખોય છે. પેલા શેઠ શેઠ મને બોલશી.
એટલે કહું યાર તું જતાય.
અરે જો પડું ના, તું પડું ના, ઓમ હમો હેડ. બસ આટલો ભોરે. બસ
હા,
હું શેઠને ફોન કરું કે રૂબરૂ બોલાવું?
રૂબરૂ બોલાય,
યાર રૂબરૂ બોલાવું પણ હું શીખર શું હશે, મારે ખોળવા જવું પડશે એવાની યાર.
ગમે તે કર બોલાય તું, મારે પીવું હ.
હા તું ઘરે બેસી જા, ઘરે બેસી જા.
હમ
જો પણ ઘરે બેસી જા. આમાં હું હારું શું કરું? શેઠ ચોકણ હશી. હમ. અલે હતા,
હા ફતા,
અરે ઊભો થાક લે,
લે ફતા, તાર માટે ગીત ગાઉં હું?
ઊભો થાક લે. પોડામાં પાવડો મેલ હેરાન કરવા આવ્યો હું તે.
તાર માટે ગીત ગાઉં હું?
ગાજે કેવું ભાઈ છે?
એ મારે નતો પીવો ને ફતા પાયો રે, મધરો દારૂ રો મે કસ.
પાયો રે મધરો દારૂ મેં કેસ,
ફતા દિયે તો મને ટાઈટ કરી દીધો આ તો.
હે મેં તો પેલી પિયાર નો પીધો.
હમ
બંધ થઈ જા, હું પેલા શેઠ આવે બોલે.
ફટા ફટા તે. હમ
હમ હું શેઠને જોઈ જાઉં, આવતા હોય તો પૈસા લેતા આવું, થોડું પી આવીએ બે જણા.
હમ હમ
હો, આમાં શેઠ શીખર શેઠ હશી, શેઠને ખોળવા જવું પડશે. શેઠ શેઠ, અલ્યા આયા ને શેઠ. ઓ શેઠ, વાત કહું માં.
બોલો, કેટલું કામ થયું હતા?
કોમ તો ખાસું થયું છે સાહેબ.
કેટલું થયું? હેલો, બતાડજો મને.
કોમ તો હતો આ ચક્કર આવ્યો તે ઊંઘ્યો છે.
અને હતો છો ગયો? હોઈ ગયો રે.
ઓવે,
હા તો ના હોય તો એને રજા હાલ દો બપોર પછી અડધી રજા.
એને ચક્કર છે માયા સાહેબ, ખબર હે?
હા
એને પેલું પેક માર્યો નહીં તમો તે શેઠ પૈસા હોય તો હાલો, તો મારે હાથ ધરું છું તે થોડું થોડું પી આવીએ બે જણા.
હા હા તે જો એકન જો અને મને ફોન કરો, હું વાત કરી દઉં. એ તો જો
હાલશી ખરા?
હવ મારું નામ ખાલી મને ફોન કરાવજો તમે, એ હાલ લે તમે.
હા
એકન જઈને મને વાત કરાવો એટલે હાલ લે તમને.
હા,
પણ વધારે ના પીતા, થોડું થોડું જ પીજો હો.
કતી કતી જ પીવું.
હા,
હા, એ હતા.
હું એટલે કે કોમ જોઈને આવું, બરોબર?
હા હા હા, એ હતા.
એ હા.
હમ ફટા.
વાત કહું, શેઠને કીધું હ કે તમે જઈને મને ફોન કરજો.
હમ હા હમ
લે હેઠ પી આવીએ થોડું થોડું. શેઠ હેડ, ઊભો થા ડાબલી મુઢા, ઉઠ. લથડીઓ ખાઈ નહીં સીધો હેઠ. ત્યાં લથડીઓ ખાઈએ નહીં કે બુડા, લે હેઠ, લે હેઠ, લથડીઓ ખાઈએ નહીં.
તો પતા યાર, તું યાર મારા બહુ પાવર ના કરો.
અલ્યા પાવર નહીં. પોચ વાગે ને પગ મારા દુખે,
ને પગ મારા દૂધે મોરું થાય તો મોથું મારું દુખે, આ ફતાએ લતે લગાડ્યો રે, ગોડાનો દારૂ રો મેં હસ.
દુખે મારે કે
લે જલ્દી કરજો લે, અમારા બીજા ઘરાક આયા.
આ ગોડો આવ્યો ને બાબુ.
બહુ ચડી ગયો એટલે અમે થોડી વાર રહી જઈએ. ભાઈ, થોડો વધારે ચડી ગયો તો થોડી વાર રહી જઈએ.
હા, ઓછું પીતા હોય તો તાન.
એ ગોડાલાલ, લાવો કે યાર, હોય નોહો ના હશે ને.
ના યાર ગોડા લાગ
આ કયો પડી રહ્યો છે અવળી ગોડ કરી
ના યાર ફતા
ઓનું કાશી જેવું મોઢું શિકાર.
લે પછી
ઓ શેઠ, અમારા શેઠને ફોન કરવાનું કીધું છે, બરોબર?
હા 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 હા
પૈસા પૈસા નહીં લાયા અમે. હોવ ને પાછા તમે પી જઈને પૈસા માગો તો પાછા અમારે ઉલટી કરીને પાછું વાળવું પડશે.
તે પા ઓછો પીજો પા.
ના હા, એ ફરી ગયેલા પી જાય પીવું હોય તો
લાગી યાર ફતા રાખ ને.
મને શું થાય છે શિખર? એ અવાજ બવાજ નહીં કરવાનો મારા હોમું.
એ બખાડો ના કરો લે ઓય.
યો લે, યો લે બધા.
વધારી ગયો.
હવે બધા કયો બોલ્યો બોલે આયો બોલ્યો.
શિવક પડી રહ્યું આવડી ગોય કઈ બચ બચ કરે છે. આ આ બાજુ પડી રહ્યો ને શિવક.
એ એ ગોડા, આ કોણ?
પણ તું તો હરખો બેસ ફરી ગયેલા.
લે મારા ભાઈબંધને ચમ બોલો હો?
એ તું લે
બોલતા બોલતા નહીં નકર માર ખાશો.
એ બખાડો ના કરો લે, શાંતિ પીઓ.
ફતા, સમજાય સમજાય દે હો.
એ બખાડો ના કરો, નેકળો લે અહીંથી.
જો દે નકર પછી કહેતો નહીં હો. લે ફતા ગોડા, થોડો ભર લાય.
એ
ઓછું પીજો પા.
એ મને થોડું ભર ભાઈ.
એ એ તાર બગા ગુલા.
એ ચૂપ,
લો ભરિયાલો આટલો જો.
અવાજ કરીને કઈ એક મેલે ને તો લોક લઈને લોબો થઈ ગયો
તમે ક્યાંથી આયા?
એ
નીકળો તમે. એ અવાજ ના કરે.
એ નેકળો લે અહીંથી, નેકળો તમે ઉભા થો.
ચૂપ. તો ધોકો લાય દે ગોડા.
એ એ નેકળો લે, એ ભૂતા
નેકળણ કલ્યા કરો જે હેટ ઉપર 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 ખબર નહીં પડતી.
નેકળ નેકળ લે અહીંથી.
અલે આ મારો શો.
અરે અરે આ મારા આના ઓછું પીતા હોય તો તાન ઓય આઈને બધું બગાડી.
અરે આ ચિયો અરે આ કોઈ દે
હા
લાકડો અહીં કાકા કાકા
નેકળો કલે નેકળો હતી. અલે આ આગા જો લે,
એ
આ ઓછું પીતા હોય તો
આઈ
નેકળો ઘેર. અલે આ આ લરી લરી મરી જાય લે હોય. નેકળો લે હતી,
તમે હતા.
લે નેકળો લે હતી.
અરે
તમે જતા રહો ઘેર.
એ હેડ હેડ, નકા આપણા બેને મારશે આપણા બેના.
લે આ પીજે મારા
હેડ લે દોડા.
કાકા કાકા
હારા ધોકા મોકા નાખી લે. નેકળો હતી નકર ઓછું પીતા હોય તો.
લે ફટા, તું મારો ભાઈબંધ છે, તને કોઈ અડે ને તો કાપી નાખું.
હમ હાલ લે તું હેડ જે ઘેર હેડ. પેલા અલે પેલા શેઠ બોલ અમુ ના પીવાય.
ના, પીવાનું થોડું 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 બે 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 ફતા બે બે ગાડી બે મજા જ નહીં આયા. પેલા બે જણા જોઈ આયા
આ તમારો પેક ભરેલો જ છે,
ફતા પીકા.
તું કેટલું પી પી કરે હારા, તારું હુલ્લી જેવું મોટું નું.
હમ હું તો ભાઈબંધ નહીં હતો, ના છોડાયો
મને તી સોળાય, મેં તને સોળાય એટલે ફરગેલા.
આવું યાર.
જલ્દી પીજો. હવે બધું બંધ કરવાનું, લાઈટો બાઈટો
મારને પીઓ ગોડાલાલ પતી ગયો હવે બસ.
પતી ગયું ને.
નહીં ગોળા એક આ દે થોડો લે, અડધો
આપણે તો અમુક ગાડી ઘૂઘરા જેવું. એ ગોડાલાલ હાલશો નહીં, પેલા શેઠ બોલશી,
થોડો થોડો પટા
આ ના પાડે યાર.
શેઠ બોલશી.
આવું ફતા.
જો હું તમને કહી દઉં, આપણે કોમ કરવાનું બાકી છે, ખબર હે?
હમ અરે તાર મોન રાખવું એ ગોડા, ગોડાનું મોન
રેત નાખવાની કીધી છે શેઠને. બસ કાલ પૈસા નહીં હાલે, બધું પી જવું તો.
ફતા ફતા.
તમારે જેટલા યાદ કરાવી દેજો, પૈસા આલી દો.
લે હેડ, હું ઊભો થા. હાલ હું ફોન કરવા કયો.
એ ચૂપ, પૈસા મળી જતા ને, ચૂપ.
એ હતા એના પર પેલી રેત નાખવાની છે જે હવે હેડ.
એ રીત યાર બે નહીં યાર, નહીં જવું ફતા.
અલ્યા બસ મને નશો થઈ જાય તો હું સુઈ ગયો પછી.
જો નંગ થઈ ગયો ગાડી ગુમ, એ આપણે જઈએ.
હમ હમ
હો
હા છે, તારે એક કામ કર,
હું હા
મસાલો ખાવો છે?
ના મસાલો નહીં ખાવ, તું ખા, હું ઊંઘું ગઈ.
નહીં ખાવો?
હો
હા હારું, મસાલો ખાવ ખરો, પણ મને નશો વધારે થઈ જાય
હમ નાસો જ કરવાનું, તો શું કરવાનું? કોમ તો કરશું આજ નહીં કાલ પીવાનો.
પછી. પણ પેલા શેઠ બોલશી.
એટલે બોલ્યા કરે શેઠ તો એવા.
જો
હું થોડો આડો કરું હો.
એ ના નહીં પડવાનું, આજુ નહીં પડવાનું, પેલા બોલશી.
એ ઓય ઊંઘતા ને લે, તો જઈને ઊંઘો, તમારે
તમે યાર
એટલે પેલા બોલે છે, પેલા શેઠ બોલે, પેલા ડાયો ભાઈ બોલે છે.
ઘેર નીકળો તાર.
હા ગોડો ભાઈ, ડાયો ભાઈ શું યાર, ગોડો ભાઈ
તું એ ચો યાર નોમ ભૂલી જાય યાર. ગોડો નોમ એનું,
થઈ ગયો છે યાર મને.
ગોડો હું બોલે, ગોડા જેવું નું બોલે આપણને, ગોડા જેવું ને આપણને બોલે ગોડો.
એ તો ચોબડાની જીભ કહેવાય, વળી જાય વળી જાય.
એકી
બોલે તો
એ તમે નીકળો લે હોયથી.
થાપેના દોત પાડ નાખું ગોડાના.
તાણ લફ લઈને લોબો કઈ નાખું એકી લાફાવો.
તાન પછી હું
હારું પી રહ્યા તો નીકળો હોયથી. હવે બંધ કરવાનું બધું.
જીએ છે જીએ છે, કોઈ મફત નહીં આવતા, પૈસા લઈએ છીએ.
એ ચૂપ હો. જો પેલા બેન તો મારે ને તને મારે, બધું ફોડ દે તાર અડ્ડો બડ્ડો.
હા કરે છે તે મફત દારૂ આલો છો?
પાવર ના કર, તાર પૈસા નહીં હાલતા તાન.
દાદાગીરી નહીં કરવાની
હા
હોય તો રોણા રોણાની રીતિ, ચોખ્ખી વાત છે.
હોવ
હતા.
સી બગડા તો જંગલ થતરા હતો ને પતો બગડા ને તો આખું મેવાના થતરો હો.
અરે તમે તો બધું પીવામાં જ
હા મારો મિત્ર બોલ્યો
તો ભાઈ તાન
કાઢ્યું. તમારે હું તમારે તો પેલું બિલાડું એ બીવાતું નહીં.
ખરો,
હું
અલે આ ફતા ફતા આવું કે કે આપણે બિલાડો બીવાતું નહીં, ઓને સમજાય ને કોક
મારો મિત્ર બોલ્યો ખરો. અલ્યા આ ફતો ને ફતો હેડો ને એટલા આમ સિંહ હોય ને તો એને સાઈડ આલી દેવી પડે.
તો ભાઈ તાન
હું તમારે પેલું કૂતરું હેડી જતું, તમને ડૂચા ભરવા આવો, હું તમારે બીવાતું હોય.
મેલું લેવાને મેલું મેલું અને મેલું.
અલે હતા સાચી વાત કહેતો યાર, આપણે પેલું કૂતરું હોવા નતું પડ્યું.
એટલે કૂતરું કૂતરું કહેવાય યાર. આવો આમ મોણા જેવું હોય ને તો એકી દોત એકી થાપે દોત પાડ નાખું.
હા હા એ વાત સાચી તારી.
હું પાડો તમે એવું.
તો અમે જોઈ નહીં હતી કેવા દોરાયા બે
હવે
પેલું નેનું છોકરું એક થાપ મેલે તોય હુઈ ગયો, અમને થાપ મેલતા હોય છે.
બેન. અરે આ
અલે અરે હુઈ જવાની વાતો કરે જોજી.
હમણાં ના ખાલી ખોટી હમણાં
આપણી મર્દનગી બતાવી દેવું હલે. હા, મર્દનગી બતાવી આમ દારૂ બારૂ પડાવી લઈને આવી જઈએ.
મારું અને મારું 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 એમ કે મારું આ કેલ્બમ બેલ્બમ લઈને જતા રહીએ.
હું રવા દે ના જેવું કોણ થાય.
હારું તમે ઉભા થઈને એક જ હતા લપ કર્યા કે આ બધું બંધ કરવાનું મારે હતા.
એ શાંતિ રાખ જીએ, તને તાર પૈસા મળી જાય, તું પાવર ના કર.
એ ચોક આપડે પીધા પછી ડોન થઈ જઈએ, ખબર છે ને?
આ તો બાપુ ખબર મને ગમે મારું નકર ગમે ને મારું. શું કીધું?
હા હા, એવું જો આપણે જેવું રાખવાનું.
તો પછી તાન
હમ લે હેડો હવે હતા હેડ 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 મારા ઘરે.
જવું હોય હતા હતા હું તો તારું નામે ભૂલી જવું યાર. હું
અરે તારે તો ચોબડાની જીભ છે ને તે દોઢીને અવળી થઈ જાય. તું ઉભો થઈ જાય જી, ઉભો થા,
છોકરો તાર હેડ.
ઉભો થા.
પાછો જઈને પડતા બળતા નહીં.
એ તને બોલવા કીધું, ચૂપચાપ હેડ્યા અમે બસ.
એ બોલવાનું નહીં, મફત નહીં હાલતો, પૈસા લઈ બોલવાનું જ નહીં.
હા ઓહો ફતા આ બાઈક સારું હ, લઈ લેવું હે?
બાઈક ને શું કરવું છે તારા હેડવાની પોચ નહીં, હેડ ને આરા ફરી ગયેલા.
એવું હ બે તાન
હા, શું કરું પડી શકતું નહીં, બાઈક ની વાતો કરે
તો તો આખી જિંદગી ઉઠાવવાના, જીવું તો આમ વધતી જીવવાનું
હતા.
ના ફતા. હું વાતું ફતા તારે છૂટી ગઈ યાર.
એટલે મારું પાડ્યું તો સોળી નાખે છે બુડા. હું કરું છું યાર તું યાર.
અલે આ તો ના ખબર પડે યાર.
હમ હમ તો હું તો કોઈ કોકડો કરવા નહીં આવ્યો.
વરક
લે ઉભો રે,
લાગે લે તું તો આ
તારું એ હું મને આવડે બોત છે હવે.
મારું બધું
હા,
શું કર્યું? હું કોઈ રોવા નહીં આવ્યો યાર.
નહીં રોવું આપણે, હેડ આપણે રોવા નહીં આયા ગોડા.
આ તો પડી ગયું ફતા. હું બોધા તો જો હું કેવું બોધ્યું કમ્પ્લેટ. આ જોજે આવું બોધ્યું તી એ.
એ તો ચાલે, અમે નાહી દે ને ખબર તારું ફરી ગયેલું હોય ને મોઢું.
હું તો આમ નાખી દઉં.
હમ
લે આ હતન ફતો ચીકર ચેટલા રહ્યા, લાવજે જોવા દેજે. અલે આ ઊંઘા લે, આ તો બહુ ફૂલ થઈ ગયા લે. ઓય ઉઠો લે, ઓય કોમ કરવાનું, ઉઠો ઓય.
દાન લે
ઉઠો ઉઠો,
દાન લે
કોમ નહીં કરવાનું.
હમ
દાન લે.
આ તો મારા બહુ પી ગયા.
હમ.
એક કામ કરો, અત્યારે કોઈ નહીં ઊંઘવા દો એમને, કાલે વાત. એ જવું હવે ઘેર.
આ મારું જીજે ટુ. હા.